જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ડાયરાને. તો કેમ છો વાલા મારા મિત્રો? તો આજે આપણે જવાનું છે ખરેડ. ખરેડ એટલે આજે આપણે અગિયારસ થઈ ગઈ છે ને અગિયારસના દિવસે આજે આપણે રમવાના છે. એટલે આપણે બારસનું હવન થાય ને બારસ માતાજીના દર્શન કરવાના છે. તો ચાલો આજે આપણે જવાનું છે ને અત્યારે આપણે છીએ વાડીએ. અત્યારે શું આમ વાડીએ ખાલી લોકેશન જુઓ મિત્રો તમે, કેવું છે ને આમ પાછળનો નજારો જુઓ તમે ખાલી. વાદરા એટલે વાદરા હો. તો કઈ રીતનું અમારા ગામમાં રમે ને એ તમને આજે બતાવ્યું. તો ઠેઠ સુધી વીડિયો જોજો, ઠેઠ માતાજીના દર્શન કરજો. તો ચાલો કન્ટિન્યુ.
માત કી હે આરતી ઉતારો માની આરતી ઉતારો,
આરતી ઉતારો માની આરતી ઉતારો,
આરતી ઉતારો માની આરતી ઉતારો,
આરતી ઉતારો માની આરતી ઉતારો.
જય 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 અંબે માત પુકારો,
આરતી ઉતારો માની આરતી ઉતારો.
ઊંચા ડુંગર મંદિર તારું ધજા રે લહેરાતી,
મારી ધજા રે લહેરાતી,
ધજા રે લહેરાતી. સહુ કહે માં અંબા તું તો ગબ્બરમાં પૂજાતી,
માતું ગબ્બરમાં પૂજાતી, માતું ગબ્બરમાં પૂજાતી.
મિત્રો, અમારા ગામમાં છે ને બીજી વાર લાઇટ જોટા મારે છે, આ લાઇટ કવરાવે છે.
મિત્રો, લાઇટ કવરાવે કે માણસો કવરાવે એ બહુ જાણવા જેવું વસ્તુ છે. મિત્રો, આ સેલર રમાય છે ને આજનો દિવસ, એટલે માણસો મને તો એમ લાગે માણસો જ કવરાવે.
જો આ અમારું લાઈવ ને એવું બધું ઊભું રહી ગયું છે. લાઇટ આવે એટલે આગળ ચાલુ કરીએ. જો આવી ગયું.
હા, તારે બોલી.
કેમ હે?
લાઇટ આવે એટલે ચાલુ કરી, લાઇટ આવી ગયો.
પધારો મારી સભાના સરદારો. આજે ખરું કહું તો મને રાજ્યની ચિંતા કરતા મને મારી દીકરી પદ્માવતીની ચિંતા વધારે થાય છે. કેમ કે દરિયાની વચ્ચે રહેલું રાજ્ય એટલે શત્રુઓનો તો ભય નથી, પરંતુ વિવાહ લાયક થયેલી રાજકુમારી પદ્માની ચિંતા મને રાત દિવસ કોરી ખાય છે રાજપાલ.
અરે ખરું કહું તો રાજ્યની પ્રજામાં ચર્ચા ચાલી રહી છે અને કહે છે પદ્માના વિવાહ કયા દેશના રાજકુમાર હારે થશે. અરે ધરતી વચ્ચે પાણી પર દેશ વિદેશ નામ છે, ક્યાંક રેતાળ છે ને ક્યાંક રૂડી દિશાએ ડુંગરા છે.
આપની રેખાઓની જેમ વહેતા નદીના નીર છે. હું જ વિષયને વલખા મારું છું, કોણ આવ્યો વીર છે.
અરે, આપનું કેવું સત્ય છે સેનાપતિ. આપણું રાજ્ય દરિયાની વચ્ચે આવેલું છે, તેથી રાજકુમારીની વાતો દરિયા પાર જઈ ચૂકી છે. કેમ કે વાયરો ફૂલોની મહેક તો લઈ જાય છે, પણ સાથો સાથ વાતોને વહાવી લઈ જાય છે. તેથી ચિંતા કરવાની કોઈ જરૂર નથી. એક દિવસ જરૂર કોઈ રાજકુમાર આવી શકશે મહારાજ.
અરે કેમ પિતાજી, અરે કેમ આજે દરિયા જેવા દિલેર રાજાના મુખ પર ચિંતાના મોજા ઉછળતા હોય એવું મને લાગે છે. અરે કેમ પિતાજી, કોઈ ચિંતામાં છો?
અરે હા બેટા, એ મોજા તારી ચિંતાના ઉછળી રહ્યા છે. કેમ કે તું પરણવા લાયક થઈ તો મારે તારું સગપણ ક્યાં કરવું એમની મને ચિંતા થાય છે પદ્મા.
એ ચિંતા દૂર કરવાનો મારી પાસે એક જ રસ્તો છે કે જેમ દરાવીને ધાન ન ઉપજે અને કોરવીન મારો ન હોય, અરે જે હરાવે મને યુદ્ધમાં એ જ મારો પતિ હોય. પિતાજી, મારે લગ્ન નથી કરવા, મારે સ્વયંવર કરવો છે. માટે આજે જ તમામ દેશના રાજકુમારોને જણાવો, ખ્યાપિયાને રવાના કરો અને તમામ દેશના રાજકુમારોને જણાવો કે જે પદ્મવતીના યુદ્ધના અખાડામાં હરાવશે એની સાથે રાજકુમારી પદ્માવતીના વિવાહ થશે. પિતાજી.
અરે વાહ, શું ભાઈ ગોતી કાઢ્યો છે બેટા. તું મારી દીકરી નહીં પણ ખરેખર તું મારો દીકરો કહેવાને લાયક છો બેટા. અરે ભાઈ પલ, તમે અત્યારે જ ભારત દેશમાં જાઓ ને તેના તમામ રાજકુમારને આ વાતની જાણ કરો. પ્રધાન, તમે જલ્દી જાઓ.
ભલે ભલે મહારાજ, હમણાં જ જાઉં છું અને દેશે દેશના રાજાને જાણ કરું છું.
ચાલો સેનાપતિ, આપણે પણ સ્વયંવર અને અખાડાની તૈયારી કરીએ.
હું શું જાણ કરું મહારાજ, સમરસિંહના અવસાન બાદ આપે જે રીતે ચિત્તોડને સંભાળ્યું એથી દરેક નર નારીના મુખે આપના વાત્સલ્ય ભર્યા વેણ સંભળે છે.
છોકરો.
તેથી મારો હૈયો તો હરખના લીધે ફાટ ફાટ થાય છે. કા બાદલ, ખરું ને?
હા, પણ એ બધી વાહવાહીમાં મહારાજ ચેતનનો હાથ છે. કેમ કે મહારાજ સમરસિંહના અવસાન બાદ સૂર્યવંશી રાજપૂત એવા મહારાજ રતનસિંહને યુદ્ધ કલા તેમજ તલવારબાજી, ભાલાફેંક અને શત્રુને કઈ રીતે મારી પાડવો એ બધું શીખવાડ્યું. કાં ખરું ને ગુરુ મહારાજ?
અરે એમાં ખરું ને ખોટું શું બાદલ? અમે તો રાજના સેવક કહેવાઈએ. રાજના હિત માટે જે કાર્ય કરવું એ જ અમારો ધર્મ છે. પરંતુ મહારાજની અનુમતિ સિવાય મેં એક પરદેશી સંદેશાવાહકને આશરો આપ્યો છે. મારી કઈ ભૂલ થતી હોય તો મને માફ કરજો હુકુમ.
પણ શેમાં શાની મહારાજ?
के लिए एक वादा तोड़ के।
मैं वापस आऊंगा, मैं वापस आऊंगा, जा रहा हूँ मैं यहाँ शान अपनी छोड़ के.
हे राजा मेरे बादशाह, एक वादे के लिए एक वादा तोड़ के, खुदा का तुझे वास्ता लौट कर खाना तेरा, देखूंगी मैं रास्ता।
ये वादा है मेरा, ये वादा है मेरा, मैं अगर मर भी गया तो भी वापस आऊंगा।
ना जा मेरे बादशाह मार ना डाले कहीं, ये तेरी फुरकत मुझे। लेना जा मेरे बादशाह मार ना।
Ada tepat, ada pokok benda capa. Coba, nana, cuba, aman dengan apa? Ini apa sih? Apa? Nada. Oja kayak kamu nada.
Linggo. Linggo tunggu.
Apa mereka apa ada amat apa pada?
Baca ba. Baca wa. Demo.
રાજ્ય ઉતાવળો કેમ થાય છે રુદ્રદેવ? તારે રાજકુંવરી જોઈએ તો મને હરાવી દે, કેમ કે રાજકુંવરી મને મનથી વરી ચૂકી છે. તો મને પરાજય કરે તો રાજકુંવરી તને સોંપીને ચાલ્યો જાવ રુદ્રદેવ.
વાહ, આને કહેવાય મરદાય. તારે તો પણ અમારા તલવારના પાણી માપી લે અને આજનો સવાલ થતી લે. હા જય મા ભવાની.
તું પણ આવી જા રુદ્રદેવ. જય કિંગ.
અરે બસ રોકીલા ભાઈ, અરે કોણ છે તું? આ એકલા હાથે આ દેવગીરીના યુવરાજને પસારનાર મને તો કોઈ સિસોદિયા વંશનો હોય એવું લાગે છે.
તું ઠીક જાણી ગયો રુદ્રદેવ, હું મેવાડપતિ રાવલ રતનસિંહનો છોકરો રતનસિંહ પોતે જ. આજે તો તને ઠાર મારું રુદ્રદેવ.
અરે રાણા, અરે રાણા, અમને માફ કરો, અમે તમને ઓળખી ન શક્યા. હુકમ આ વેશમાં અમે તમને ઓળખી ન શક્યા. રાણા, અમને જવા દો, આવી ભૂલ.
ઠીક છે, આ પહેલી ભૂલ છે એટલે જવા દઉં છું, પણ ફરી આવી ભૂલ ન થાય એનું ધ્યાન રાખજો. જાઓ, તમે આઝાદ છો.